મારો વખનો પિયાલો.
એટલે આજ હોય આ દીક્ષણની અંદર તો આવી હોય, આ નવરંગ માંડવો હોય અને મારી સખત મેલડી રમવા આવી હોય, હે અને જો આમાંથી આ નવરંગ માંડવામાં આવી હોય એટલે આજ ખમિયાણીની અંદર આજ કીધું હોય અને આટલી વાત માંડી હોય અને એમ કહેતું હોય અને મારી મેલડી કે આજ મારો વધાવો હોય અને ખમિયાણાને ઓળખે હે, આજ આયા નહીં, આજ સુરનગર જિલ્લો નહીં, અને જો હોનાના અક્ષરે અને ખમિયાણાનું નામ હોનાના અક્ષરે લખાવું અને એમાં હાથનો વધાવો હોય અને જો હોય અને ભોખેલો ભાઈએ પડવા દો તો તો નાઈટની મેલડી વટી જાવ.
મિત્રો, અત્યારે હાડ હાડ કલયુગમાં તમે એક જોયું છે ભોળાદ, એ આ દાન બાપુ આ જ શબ્દો બોલે, ખરેખરની વાત છે. એનું મન ન હોય ને કહી દે. એમ હાથ વિદ્યા ભુવા પાસે દેવી છે હો ભાઈ. અને મારો 15 તારીખે પ્રોગ્રામ છે ખાખરાડી વાસુકી દાદાનો માંડવો હોય, ત્યાં પણ અમારે ભાલકાંઠાવાળા દાન બાપુ ત્યાં આવવાના છે. પ્રોગ્રામ રાખ્યો જબરજસ્ત. તેથી આપણે ભુવાને આ 15 તારીખનો ભુવાને અહીંયા બેઠા બેઠા કહું છું કે મારી 15 તારીખે તારે મારી છે ને એક સમજો મારી દાદાનો નવરંગો માંડવો છે, તરી ગામનું માણા ભેગું થાય ત્યાં મારી તને આમંત્રણ દઉં, તારે આવવું પડશે. મારી મારા વિજયા ભુવા તારા ભાઈ ભોય પડવા દઉં તો.
હા હા.
જગતનું આમંત્રણ ન હોય પણ સમજો ત્રિલોકનો નાથ માણસ પાસે કદાચ લાખ રૂપિયા 2 લાખ કે પાસ આવી ગયા હોય ને તો એને પાવર આવી જાય ભાઈ. અને એ માંડવો છે ને એ માંડવો છે દાદા વીર વાસિંગીનો. માણસ પાસે કીધું ને કે લાખ 2 લાખ રૂપિયા બાપુ આવે ને તો એને પાવર આવે, પણ આ ધરતીનો પાલના ને પૃથ્વીનો વજન ઝીલો તો એને રૂવાડું નથી ડગતું. ભલા માણા.
છે ને રાખો આજ હોય, આ તમારા હાથમાં ગણવામાં ભૂલ થાય. આજ જો વાસંગી દાદાનો વધાવો પડી ગયો હોય અને ત્રણ કાનનો હોય અને ત્રણ કમે ખમા કેવાનો તો નાયકની મેલડી વટી જાવ.
હા યહો મેલડી આવો, મેલડી આવો રે, મેલડી આવો, મેલડી આવો રે. એ મારી હુકમ નો હકદાર તું તે કોરટ ને કિરદાર, સમરથ તું સરકાર મારો, તું તે માને બાપ. હા મેલડી, હા મેલડી, હા મેલડી, હા.
હે મારી મેલડી,
મારી બનવા ફરે.
આજ મારી મધરાઈ તો હોય અને જો વેણ ફગવા દઉં, આ વધાવો આપ્યો હોય મારી મેલડીનો, અને એમાંથી અને મારે હોય અને લે બારને વીએ કેવો હે અને ઈ 5 કણનો હોવો જોઈએ.
હા હા હા.
અને મારી મેલડી કે આ જો ખમામાં ખોટ રવા દઉં તો ખમિયારાની નાઈટની મેલડી મટી જાઉં.
મારી મેલડી રમવા આવે રે, મારી મેલડી રમવા આવે. હા હા. દેવી, કદાચ સર માણસને કદાચ સર 5-10 રૂપિયા દીધા હોય, 5 લાખ દીધા હોય ને તો એ ખોટું કરશે, પણ મારી મેલડી તો મારી શક્તિ અહીં બેઠી હોય અને મારા જોરું ભુવા અહીં બેઠા હોય મારી. પણ મારી તને એટલું કહું છું કે આ નવરંગો માંડવો છે ને, માંડવાની માયા મેલી હાલી નીકળતી નહીં. મારા દાદા રાશિગાનું નબળું પાનું, તારી સિવાય વસ્તીનું કોઈ ન મળે. મારી ઓછી મુડીનો
હમણી.
મારો ધણી, અરે મારી ગણવટારી, મારો ગણવટ રાજા બની જાને દેવી દેવી. મારી.